Welcome to my new vlog. Jay Mataji, Jay Shri Krishna. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને વાગી ગયા છે 9:30. તો મિત્રો, આજે પિનલ બેન ને તે અમારો શું બનવાનું જો બતાવું તમને, શું બનશે તમે કોમેન્ટની અંદર લખજો. આખું આમ રેડી થાય પછી તમને ખ્યાલ આવશે ને કે આવું નહીં આમ. જો પિનલ બેનનો મેકઅપ ચાલુ થયો અને આ ચણિયો પહેર્યો છે, હજુ તો રેડી કરવાની નાખી. જો આખી રેડી થાય ને પછી બતાવીએ હો તમને, વિડીયોની અંદર બન્યા રહેજો. આ પગે જો ચાલુ છે, આ પીંછીને આવે બધું અંદર, આ પીંછીને બધું આવે છે અંદર.
એ મને ના લેતા લે.
આવી આ પીસી આવે ને ના રહી, જો આવું એનું સ્પેશિયલ લગાવવા માટેનું આવે એ. બસ બસ.
હમ.
હા, ધીમે ધીમે ધીમે. જો આસાની સબ્જી હો, બધી ભેગાવાળી સબ્જી. હા, આપણે સરસ મજાની સમારી લીધી છે, બધું ઓલરેડી શાકભાજી અંદર નાખી દીધું, કોઈ બાકી રહ્યું નહીં, બરાબર. તો આપણે હે ને તે જીરું થોડુંક તપાડીશું ને પછી આનો વઘાર કરીશું અમે. એ તો તમને ખબર જ છે પહેલાંથી કે હું જીરાનો વઘાર કરું છું અંદર. તો વિડીયોની અંદર બનાવો, પછી આખું સબ્જી બની જાય ને પછી જ તમને બતાવું. તો ગાઈસ, વાગી ગયા છે એટલા. જો આજે તો 1:30 વાગે, અમે 1:30 વાગે જ પિનલ તૈયાર ને બધું કરવાની હતી ને બહુ એમ કે એનામાં ને એનામાં જો 11:15, 11 વાગી જતા. અમે બે જણા તૈયાર કરતા હતા તો એ મેં નહોતો પડતો, બોલા એટલો બધો ટાઈમ લાગી ગયો એનામાં. તો એને તૈયાર કરીને સ્કૂલમાં મૂકી આવ્યા છે. અમારે નહોતું જવાનું, નકર હું વિડીયો તમને બતાવો. તો પછી અમે જો ફાઇનલી હે ને તે શાકના રોટલા બનાવી દીધા છે. અત્યારે મેં તમને જે બતાવ્યું એ સબ્જી, બરાબર. નક્ષની હતી ને હાથ ધોઈને આવી ગયા છે. નહીં હતી હાથ ધોયા? નક્ષ ત્યાં ધોયા હાથ? ધોઈને આયા તો ના પાડા, બોલો કેટલું જોર આવે બોલતા. નક્ષભાઈ કોક ટેન્શનમાં હ, શું ટેન્શન હે નક્ષ? હા, પણ લાઇટ તો આવી જઈ. આમાં લાઇટ જતી રહી હતી મિત્રો, હાલ જ આવી. જો શાક અમે બનાવી દીધું છે.
ઓવો ઈ
એટલે લાઇટમાં શું પ્રોબ્લેમ થયો તો કેવું થયું હતું અમારે ખબર? લાઇટ બિલ ભરવાનું કોક ડાયરેક્ટલી હવે કરી નાખ્યું કે ડાયરેક્ટલી ભરવા જવાનું, અને અમારા મને લાઇટ બિલ ઘરે જ આવશે.
ઓવો પીનો નું તૈયાર થવું તું.
તો અમે રાહ જો જો કરતા હતા, એમાં આવ્યું નહીં લાઇટ બિલ. પછી તો જેબીમાં જ્યાં ને તો ત્યાં આગળ અમારા બધા હે ને તે એવું થયું કે જીબીની અંદર એ લોકો એમ કહેતા હતા કે હવે તમારે અહીંયા જઈને ભરી જવાનું, બધાને લાઇટ બિલ એવું કાઢ્યું હોય અને તમે લાઇટ બિલ ભરશો ને તો લાઇટ મતે મતે બંધ થઈ જશે.
ઓવો.
તો અમારે લાઇટ મતે મતે બંધ થઈ જતી કે એ લોકોએ કહે તો આપણને ખ્યાલ આવે ને કે લાઇટ અમારે આવી રીતે અમે કરશું અને તમારે અહીંયા ભરવા આવવાનું, અમારે મને ઘરે ભરવા આવવાનું. તે આવા લોચા વાગ્યા હતા. બોલો, અમારે ઘેર આવી જશે. જુઓ અત્યારે વધના શું થયું હતું પેલું?
હા,
શું થયું હતું?
અમે હે ને તે સ્ટેજ ઉપર બોલાયા હતા.
તો આકન કપડાં બદલાઈ નાખ્યા હતા. હા, અને પછી શું કર્યું હતું?
હું તો અડધું બોલી, પહેલી વખત જઈ હતી ને એટલે ખોડિયારમાં બની હતી એટલે
હું બોલવાનું હું બોલાવાનું હતું? હું બોલવાનું હતું ખોડિયારમાં વિશે એ હોય તે ભાઈ આવડી તું તે ભાઈ
હું તો ભૂલી જતી થોડું.
તે ખોડિયારમાં મગર હોય, મગર હોય એમની અસવારી.
પછી
એમનું માટેલમાં મોટું ધોમ હાપરા નતા જ્યાં રાજપુરા ભાવનગર મોટો ધરો હોય એ બધું કહેવાય નહીં? નતું આવડતું? અરે રે, જો ખોડિયારમાં બની તું ને આવડતું નતું.
પણ હું તો મસ્ત બની હતી ને એટલે નંબર તો આવશે જ.
ભાઈ બધા જ એવું બન્યા હતા બીજા?
બીજા તો એક છોકરી ખોડિયારમાં બની હતી ને તે રાધા જેવી લાગતી હતી.
એવું પછી
એક હા ને તે કોઈ શંકર ભગવાન નતું બન્યું,
એવું
કોઈ તો બન્યું જ નતું. અમુક તો ઝાંસી કી રાની બન્યા હતા.
એવું
જેટલા બધા બન્યા હતા એ તો
નંબર ચાણ આવશે તે કાલ આલવાના.
કાલી
હું કહેતા હતા બેન?
કે તો છે મસ્ત બની કે,
એવું તો બસ તો હાલે તો નહીં કોઈ લે.
પણ તમે તેલી મોકલાયો તો નાસ્તો, ચપ્પલ જ પહેરી નથી જઈ.
હા રે, ભૂખ લાગી? આવું લખાવા દે આવું.
મમરા ને વટોણા, સિંગ ને પત્તો ને બધું જેટલું છે.
મને આલો લાગી, હું એ ભૂખી થઈ.
જોકું કાઢશે.
હજુ રોટલી બનાવીને ને એટલે બધા મંડ્યા જો સિંગના મમરા નહીં, આના પેટ ના ભરાય. ભરાય કોઈ? હા, નખમાં આવી જાજો. હા હા હા, નખવા મેકઅપ લઈને ફરા લે.
બીજું.
હમ.
શું કર્યું ફોડી?
ખાવાનું.
ઘરે ને ઘરે ફોડી નાખ્યું. ખાવા માટે સ્પેશિયલ વસ્તી નારિયેળ ફોડો કો. જો અમે ગોળનું પાણી કરી દીધું છે અને આ કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે નાખવાનું છે અંદર ઘી. જો
હું જોયું.
શીરો બનાવવા માટે ઘી નાખી દેવાનું છે આપણે. પહેલાં સોજી શેકાય એટલું આપણે નાખવાનું હોય એમાં, બરાબર.
આખો ફૂલ ભરેલું આવે, આખો ફૂલ ભરેલું.
તો જો આ મિત્રો, આપણે ઘી મસ્ત આવી ગયું છે ને હવે આપણે નાખવાની છે અંદર સોજી. જો આ કાઢીને મૂકી છે વેણી. તો જો આ મિત્રો, આપણે હવે સોજી અંદર નાખી દેવાની છે ને શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. જો આ સોજી હવે શેકાય છે ને થોડી થોડી શેકાય ત્યાં સુધી આવે તે આપણે શેકતા રહેવાનું. તો મિત્રો, સોજી એકદમ સરસ શેકાઈ જાય એટલે આપણે ગોળનું જે પાણી કર્યું છે એ અંદર વેડી દેવાનું છે અને છમછમ બોલશે. જે આપણે હોય એના કરતી તો થોડું પાણી વધારે લેવાનું અને ગોળ તમારે જેટલી માત્રામાં લેવો હોય એટલું ગળ્યું તમારે કરવું હોય એટલું કરી શકો છો, બરાબર. તો પછી આમાં રેડી દેવાનું છે. થોડી 2 મિનિટ નહીં, 1 મિનિટની અંદર તો શીરો કમ્પ્લીટ થઈ જશે. હલાવશે એટલે આવી રીતે જો સરસ મિક્સ થઈ ગયો. તો આવી રીતે હલાવતા રહેવાનું છે એટલે મસ્ત જો શીરો આપણો કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી વધારે હોય તો એ વાંધો ના આવે, તો અંદર મિક્સ થઈ જ જાય. અને પછી આપણે ઉપર નાખવાનું છે કાજુ, બદામ અને એલચી પણ તમે નાખી શકો છો અંદર, તો મસ્ત લાગે એમ. એલચી હોય ને તો એનાથી ટેસ્ટ એકદમ શીરાનો બહુ જ મસ્ત ના આવે. તો ચાલો હવે બધા જમવાનું તૈયાર કરવાનું છે. શીરો બનાવ્યો જો છોકરાઓ ઓલે શિયાળામાં ઘીનો સ્પેશિયલ શીરો. જો આ નાખવાની છે અંદર બદામ, કાજુ. જો જેટલું તમે નાખવું હોય ને એટલું આ તો નાખી શકો ઢગલો મય. મસ્ત બન્યો ને?
ઓહો, જોરદાર બનાવ્યો.
વખોણે નહીં કરતા તમે તો.
ના ના, અસલ બનાવ્યો.
એવું. જો આ મિત્રો, આપણે શીરો થઈ ગયો છે અને આ સબ્જી છે,
લે.
શાક અને આ ખીચડી છે. તો ચાલો બધા જમવા માટે. રોટલી જો.
ઓહો,
ભૂખ લાગી? જો ભૂખ લાગી જેવા થઈ ગયા.
ત્યાં કચરા પોતું કરવા વાળા બેન આવી ગયા છે.
પેલી હેલો કડી વાળી નથી.
એવું.
જો સરસ પોતું મારે છે. 500 પગાર આલે છે દાડાનો, પણ કામ સારું એવું કરે છે.
જો મિત્રો, પોતું આવી રીતના મારે.
મિત્રો, પણ આ અમારે 500 રૂપિયા લઈ જાય દાડાના એક પોતું કરવામાં ખાલી.
મફતમાં પોતું મારું.
હવાર હાંજ પોતું મારવાનું, ખાવાનું બનાવવાનું, એવું ખાલી 500 રૂપિયા લઈ જાય અમારા જીગાભાઈ પાસેથી. જાણે તો જીગાભાઈ 500 માંથી 400 કમાય અને 100 રૂપિયા ઘરના હાલે છે.
નોકરોની રાખીને મને આ જીગાભાઈ શું કરવાનું?
તો
અમારે મન ના લાગે.
આ ચીરો બનાવ્યો પણ થોડો મોવારો હતો.
ચોકલેટનો ડબ્બો તો મળે.